છે.
આ લગભગ ગુફા ત્રીસ પચીસથી ત્રીસ ફૂટ જેવી લાગે છે અંદર. અને આ બધું તમે જોઈ શકો છો. જય પાતાળેશ્વર મહાદેવ. ને આ જે કૂવો છે એ પણ ચીપેથી બનાવેલો છે.
અને આ ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો વાગી ગયા છે સવારના દસ અને મારે આજ ચા નાસ્તો વહેલો થઈ ગયો હતો, કેમ કે આજ હું સાડા સાત પોણા આઠે ઉઠી ગઈ હતી અને ઉઠી નાહી ધોઈને પૂજા કરી અને મેં નાસ્તો કર્યો ને જીગર હવે મોડા મોડા ઉઠ્યા, સાડા નવે ઉઠ્યા, એ પછી ચાય નાસ્તો ને કર્યો, સોરી મોડા મોડા ઉઠ્યા, પછી નાહી ધોઈને બસ હવે ચા નાસ્તો કરવા બેઠા છે. અને હવે હું બધું ઘરનું કામ કરીશ. અને આજે તો હજી દસ વાગ્યા છે ને તોય બહુ જ તડકો છે, હદ વગરનો તડકો છે, બહુ તડકો છે આજે તો. પાંચ મિનિટે બહાર નથી રહેવાતું, રૂમની બહાર જાય તો ઓહો એવો તાપ લાગે છે ને, હમણાં તો બહુ ગરમી થાય છે. વરસાદ, મેં કાલના વિડીયોમાં કીધું હતું વરસાદ આવે તો વધારે સારું. શું કહેવાય, માણસ રહ્યા ને એ એકેય વસ્તુની કદર નથી કરતા, ભગવાન દીધી છે ને તોય. જો ઉનાળો આવે તો એમ કે બહુ ગરમી થાય, વરસાદ આવે તો સારું, વરસાદ આવે ને તો એમ કે હવે ઝટ વરસાદ જાય તો સારું, અને શિયાળો આવે તો એમ કે ઠંડી બહુ લાગે છે, હવે શિયાળો જાય તો સારું. એટલે બધા આમ અલગ અલગ વિચારે એમ, એટલે એવું છે. હાલો જોઈએ જીગર શું કરે છે, બાકી બધા શું કરે છે. મમ્મી બહારથી બધી વસ્તુ ઉપાડે છે અને હવે અમે કામ કરશી. તડકો બહુ તપી ગયો છે, કેમ કે સાડા દસ વાગે છે, તમે જોઈ શકો છો સાડા દસ વાગે છે. અને પપ્પા જો અહીંયા આંટા મારે છે ઉઠીને,
કામકાજ બાકી છે.
કોઈ કામ વાર્યું નથી હો. અને જો ઉઠીને અહીંયા આંટા મારે છે. જીગર ચાય નાસ્તો કરે છે. આજ જીગર એકલા એકલા નાસ્તો કરે છે, આજ મેં વહેલો નાસ્તો કરી લીધો ને એટલે. કેમ આજે ઉઠ્યા નહોતા એટલે લે
સાચે છે. આજે ઉઠવામાં બધું મોડું થઈ ગયું. રાત્રે મોડો સૂતો હતો એટલે ઉઠવામાં મોડું થઈ ગયું.
એ હવે રોટલી અને દૂધ ખાય છે.
ચાય તો આપણે પીતા નથી,
બસ સાંજે કોફી પીએ, અત્યારે દૂધ પીએ.
સાંજે કોફી ને અત્યારે દૂધ, બાકી ચાય નહીં.
હમ
ચાય ક્યાંક ક્યારેક જ એ બારે હોટલમાં જવાનું થાય તો જ, કેમ કે બે ત્રણ દિવસ મળી ન હોય તો એકાદ દિવસ ચાખવું, બાકી ચાય ના ખપે આપણે. આપણે ચાયની કોઈ બાધા નથી દીધી કે ચાય નહીં પીએ, પણ ના ખપે ચાય ત્યારે.
જો મમ્મી અહીંયા બેઠા બેઠા કંઈક વિચારે છે. શું વિચારો છો મમ્મી?
ચિંતા કે હવે કામ કરી કામના વિચાર કરું છું.
હા
ઘણી થાય કે કામ કરવા પડશે.
હો, કામ તો કરવું પડશે
થોડું ફ્રી થાય વાંધે તો કામ કરવું ઉપાડી.
ઈ જ ને, તડકા જ બહુ છે બહાર.
શું શું
હે
કંટાળી કંટાળી ગયા.
હા, એ જ ને. અમારું જૂનું ફ્રીજ છે, વેચવાનું છે. જો કે અમે પચીસોમાં નક્કી કર્યું, પણ હજી લેવા નથી આવ્યા. હવે એક બે દીમાં આવશે ખરી.
હાલ.
જોઈ શકો છો બહાર તડકો કેવો છે, પવન છે પણ એટલો ખાસ નથી. અને હવે મારે કપડાં વાસણ ને કરવાના છે, હવે એ કરીશ અને કરવાના છે એ કરીશ અને બસ પછી તો નવરા. કેટલા સવા દસ થયા છે ને પોણા અગિયાર અગિયાર વાગે આપણે કપડાં વાસણ થઈ જશે, રસોઈનો ટાઈમ થઈ જશે.
પવન કાઢ નાખો.
જો મમ્મી અને જીંગર માંડવી ફોલે છે. અહીંયા સિંગા કે અમુક ભૂતળા કે અલગ અલગ કે અમુક મગફળી કે, જો બે કરે છે. અને પપ્પા અંદર ટીવી જોઈ છે બેઠા બેઠા સમાચાર.
સમાચાર.
જો આટલી બધી માંડવી ફોલવાની છે અને મમ્મી જીગર આજથી ચાલુ થઈ ગયા છે ફોલવાના. તો અમે અત્યારે જાય છે કાશીગર દાદાએ, કામ બધું થઈ ગયું છે અને વાગ્યા છે સવા બાર. અને હવે અમે અત્યારે જાસી કાશીગર દાદાએ વિડીયો ઉતારવા. ત્યાં બહુ મસ્ત જગ્યા છે અને ગુફા છે, એની અંદર કાશીગર દાદા છે. અને બસ ત્યાંના અમે બધા વ્યૂ લેસી ને વિડીયોઝ લેસી અને એવું બધું જોશી અને બસ પછી આયલા આવશું દર્શન કરીને. સવા અગિયાર સવા બાર વાગ્યા છે ને તડકો તો બહુ જ છે, તો એ હવે જાય છીએ ત્યાં.
આજે આપણે એક અનોખી જગ્યાની મુલાકાત લેશું, જે તમે વિચાર્યું પણ નહીં હોય ને એ મંદિર એવી રીતનું બનાવેલું છે આખું. હમણાં આપણે ત્યાં જઈશું એટલે તમને બતાવીશ ત્યાંનો નજારો. જોરદાર મંદિર છે અને એમને જે રીતે બનાવ્યું છે, જે વસ્તુથી બનાવ્યું છે એ તમે આપણે કલ્પના પણ ના કરી શકીએ એ વસ્તુથી બનાવેલું છે. હવે આપણે ચલો ત્યાં કને મંદિરે જઈ. આજે થઈ ગયું છે મોડું, બાર ને પાંચ થઈ છે, સવા બાર કીધું તો પણ બાર ને પાંચ થઈ છે. હાજો ટાઈમ મેં તમને બતાવી દીધો છે. આ છે કાશીગર દાદાનું મંદિર. આ કાશી દાદાની મંદિર છે અને આ આગળ જે પાતાળેશ્વર મહાદેવ જે આપણે જવાનું છે અંદર, એ જગ્યા આ બાજુ છે. અને હવે તમને અંદરનો નજારો બતાવીશ. આ એક મસ્ત મજાનું વન જેવું છે અને બહુ મસ્ત જગ્યા છે.
વન જેવું છે બેસવા માટે છાંયો.
અહીંયા કને એકવાર મસ્ત ઘણા ટાઈમ પહેલાં કથા થઈ ગઈ છે ને આખો નજારો છે. દરવાજાની અંદર આવતા જ એક મસ્ત મજાની સુંદર મહાદેવની પેન્ટિંગ છે. એનું નામ દેખાતું નથી, જે ભાઈ જેના દ્વારા બનાવવામાં આવેલ છે. પાતાળેશ્વર મહાદેવ.
કાશીગર દાદા, જય કાશીગર દાદા.
આ કાશીગર દાદાનો ઢોલિયો છે અને આ ધૂણો છે. આ કાલ ભૈરવ, હનુમાનજી મહારાજ.
બોલો.
અંદર પ્રવેશ કરતા જમણી સાઈડે હિંગળાજ માતાનું છે મંદિર અને આ બાજુ પાતાળેશ્વર મહાદેવ. આ લગભગ ગુફા ત્રીસ પચીસથી ત્રીસ ફૂટ જેવી લાગે છે અંદર. અને આ બાજુ તમે જોઈ શકો છો, આ જે ગુફા બનાવી છે એ ગુફા આખી ચીપિયા દ્વારા બનાવવામાં આવી છે. નાનકડા ચીપિયાથી આખી ગુફા બનાવેલી છે અને આ તમે ચીપિયાના નિશાન પણ જોઈ શકો છો. આખી ગુફા અને આ પાતાળેશ્વર મહાદેવનું મંદિર.
જય પાતાળેશ્વર મહાદેવ.
જય પાતાળેશ્વર મહાદેવ. ને આ જે કૂવો છે એ પણ ચીપિયાથી બનાવેલો છે.
અને આ ઊંડો ખોદેલો છે.
હા, પેલા જારી નથી, પછી હમણાં તો ઘણા વર્ષ થઈ ગયા જારી ફિટ થઈ ગઈ ને.
અને બારે ગરમી છે પણ અહીંયા ઠંડક છે.
હા, અહીંયા એકદમ ઠંડક સારી છે.
ગુફાની અંદર ઠંડક છે.
હા,
અને બારે તો બહુ ગરમી હતી પણ આ ગુફાની અંદર એકદમ ઠંડક ને મસ્ત છે. અને આ જો તો,
પેલા તો અહીંયા લાઇટ નથી. હમણાં આ બધી કે ઘણા આ લાઇટો નથી ગઈ ને ઘણા વર્ષો થઈ ગયા, પણ જ્યારે સ્ટાર્ટિંગ મતલબ કે ઘણા વર્ષો પહેલાં લાઇટ નથી, અંધારામાં બત્તી લઈને અમે આ હતા નાનપણમાં, અને મને થોડું ઘણું યાદ છે. ને આ મંદિરમાં
અને આ નીચે કાશીગર દાદાએ પોતાના રીતે ચીપિયાથી ખોદીને આ કરી છે અને બહુ આ ગુફા મસ્ત બનાવી છે ખોદકામ કરીને ચીપિયાથી, અને બહુ મસ્ત જગ્યા છે. અમને તો બહુ મજા આવી અહીંયા. તમે લોકો બી.
આ હિંગળાજ માતાનું મંદિર છે.
અહીંયા પેલા ચામાચીડિયા બહુ હતા, હવે તો ખબર નહીં કે દેખાતું નથી. પેલા અમે નાનપણમાં આવતા ત્યારે પેલા ઘણા વર્ષ પહેલાં બહુ હતા અહીંયા કને.
આ ગુફા બહુ
આ બધી આખી ગુફા બધી બાજુ ચીપડેથી ખોદેલું છે.
અને આ ગુફા બહુ જ
જય હિંગળાજમાં.
આ બધા સમાધિ છે.
હા, કાશીગર દાદાની છે આ સમાધિ, શ્રી રામ ભારતી બાપુની, બ્રહ્મલીન સંત શ્રી રામ ભારતી બાપુ, બ્રહ્મલીન સંત શ્રી કલ્યાણ ભારતી બાપુ. ને આ બાજુ ગજાનન ગણપતિ મહારાજ અને એમની આ બાજુ બજરંગબલી હનુમાનજી મહારાજ.
હા, કેનું છે? હનુમાન. ઓલો
અને અહીંયા કને અહીંયા આગળ એક કૂવો પણ હતો, એ કૂવો પૂરી નાખ્યો છે.
હજી એક
અહીંયા કને ઊંડો સારો કૂવો હતો ઘણા વર્ષો પહેલાં.
હજી આની પાછળ એક નનકી સમાધિ છે, મંગલગીરી બાપુ. જો એ રે નનકી, અહીંયાથી ને લઈ લેજો.
હા, મંગલગીરી બાપુની સમાધિ નાનકડી. આ મસ્ત નજારો છે અહીંયા કને. ફોટોગ્રાફી કરવાની મજા આવે, મસ્ત ફોટોગ્રાફી થાય અહીંયા કને. અમે ઘણી વાર અહીંયા ફોટોગ્રાફી કરી ગયા છીએ. અહીંયા ઘણા ખરા ઝાડવા કપ કાપાઈ ગયા છે, કાપી નાખ્યા છે ને ઘણા વાવાઝોડામાં પડી ગયા હતા. આજથી લગભગ બાર મહિના પહેલાં સારું વાવાઝોડું આવ્યું હતું, એમાં ઘણા ઝાડવા પડી ગયા. આજે ઝાડવા વાવવાની જરૂર લાગે છે મસ્ત નજારા માટે.
બાઈક અમે છાંયા રાખી હતી અને હવે જીગર બાઈક કાઢે છે અને હવે અમે જાશે ઘરે. પણ અહીંયા આમ આમ ઝાડવાના લીધે પવન ને સારો છે, બહુ મસ્ત છે. અહીંયા ફોટા સારા આવશે. એકવાર અહીંયા મારે
ગાડી ત્રીજા ત્રીજા ગેરમાં પડી હતી.
એકવાર મારે અહીંયા જરૂર ફોટો શૂટ કરવા આવવું છે. હા,
સ્પેશિયલ
અહીંયા મારે એકવાર આવશે ફોટોશૂટ કરવા, જોઈ કે દી આવું. અને જોઈ શકો છો અહીંયા ભેંસું આરામ કરે છે ઝાડવા નીચે,
ઝાડો છાયા નીચે બેઠી છે.
મસ્ત આરામ કરે છે. ને હવે આમ જાય છે ઘરે.